લે પકાજી.
હા હા, બોલો નરેજી.
આવો આવો.
હો, કેવું હે?
કોક રાજી રાજી હોય એવું લાગો તમે તો આજ.
હા, આ તો ખુશ છું યાર.
હસતા ને હસતા આવો.
હો, આ તો ખુશ છું, બોલો.
ચમ પેલી વાત પાકી થઈ ગઈ?
હા, એ વાત પાકી આપણે.
પાકી?
હા, ગમી ગયા આપણને તો.
ગમી ગઈ? છોકરી કેવી હતી?
છોકરી મસ્ત હે.
એવું એમ?
હા,
હા તો સારું લે, તમારે થઈ ગયો.
બોલો બીજું કેવું ચાલે?
બસ શાંતિ છે.
તમારી જોડે જ આવ્યો હું પેલો.
ચમ
કાલે આપણે પાર્ટી બાર્ટી કરવી નહીં?
પાર્ટી કરવી છે?
હા
અને પીવાની?
હા, પીવાની.
પીવું નહીં યાર, પીવાની એટલે લોચા પડે યાર પકાજી.
ચમ?
તમને ખબર હે ને આપણે પેલી વખતે પીધું શું થયું ખબર હે ને?
પણ દર વખતે એવું ના થાય યાર.
ના ના, આપણે ખબર બબાલ થી પી ગયા તા ખબર હે? આપણે બે પછી ફોન નહીં રહેતું યાર, મને વધારે થઈ જાય હે.
પણ હાલ ભાઈ હું જોડે યાર, કોઈ નહીં થાય એવું.
સાચું કહો
હા,
તો ચોહી લાવશો?
હું લેતા હોય તો.
તમે લેતા હોય?
હા,
હા તો લઈ જાઓ આપણું બાઈક ને ફટાફટ જો લેતા હોય હેડો.
હાલે જોડે વાર કેટલી વાગી?
સારું પણ લાવજો બધું બાટિંગ ને એવું બધું લેતા આવજો પાછા.
હા, લેતા આવું હાલે જ.
સારું હેડો જો.
અલે આ હું માલ માલ કરતા રહ્યા તમે યાર. લો પીવાળો થેલી ભરીને આવ્યો આજ તો.
આટલું જલ્દી થી
અલે હા, આપણે વાર કેટલી વળી?
તો અહીં નજીકથી જ લઈને આવતા રાખું.
એટલે આપણે તો મળી જાય, આપણે કોન્ટેક્ટ કેટલા છે?
એવું એમ?
હા, આ ડબ્બા ચેન્જ કરું બેહવા માટે.
કે એમ નહીં હોય તો ના પીવાય કોઈ હોય તો બધા આવે.
હા, એવું કરશો તો ગોઠે જઈએ.
હા ચોક જવું પડશે.
પેલી જગ્યા હારી, હેડો એ જઈએ.
અહીંયા જઈશું.
હા,
હા તો લઈ લેવાડો બાઈક લઈને આપણો આમ થઈને આમ જતા રહીએ.
બાઇક લઈને જવું?
હા બાઈક લઈ લેવાડો.
હા, લઈ લો.
અને એ જગ્યા મસ્ત લો.
કોઈ આવશે જ નહીં ને?
એટલે વાત ટેન્શન નહીં લેવાનું, આપણે આપણો જ લાયકો હોય.
આપણો જ ઇલાકો.
હા.
હારું વાળો તાર લાવો વાળો, ખેંચી નાખીએ તો કપાકપ.
જલસા કરો. આ જગ્યા મસ્ત, બેહો.
થેલી ભરીને લઈને આવ્યા કો તમે તો?
એટલે આ થેલી ભરીને લાવે તમારા માથે.
હગું થયું એમાં તો ભાઈ રાજી રાજી આજ તો હે?
હા, બેહો, આજ તો પલોઠી વાળીને.
બાલ્ટિંગ બાલ્ટિંગ લાયા હો ને?
એટલે આ બાલ્ટિંગ તો ભૂલી ગયો.
પકાજી ના ચાલે યાર, બાલ્ટિંગ તો જોવે જ.
ચાલશે, કોકદાર ચલાવી લેવાનું એવું શું હોય. લો,
અલ્યા આ તો તમે તો દેશી લઈને આયા હો.
તો ઇંગ્લિશ તો શું મળે આપણા ગામમાં યાર.
એટલે આ લગ્નની વાતમાં યાર દેશી આવું દેશી તમે ફોલાવજો અમને.
એટલે પીવો ને લો ને યાર, લો.
એટલે આ કેટલું લાયા હો તમે તો, પોટલી પોટલી હે.
તો જલસા કરો. હારું, પહેલી જાનો દારૂ હે યાર.
હા પેલી તારનો પણ આ ચમ જેમ દાડો જાય એમ ઓછું થતું જાય આ તો.
એટલે આ કમાણી ગોતે આ દારૂ વાળા
પણ એમ નહીં, આ તો પાલું હો કે પવાલી આલી હે?
કમાઈ ગયા મારા બેટા દારૂ નો દારૂ તો.
ગરમ ગરમ હો, તાજું લાગે લઈને આયા હો.
પહેલી દારૂ લઈને આવ્યો.
હા હા
થોડો થોડો
એ
લો.
ખેંચો તમે પેલા ખેંચો. લે ધીમે ધીમે લે, તમે તો ઘા કરીને પી જ ગયા હે.
એટલે આ તો ખુશ છું યાર.
તમે ખુશ છો પણ આ દેશી ઉતરતું નહીં યાર.
એટલે ખેંચો ખેંચો, હું
દેશી આપણો નહીં પીતા, તમને ખબર તો હોય યાર.
ચાખો તો ખરા પહેલી ધારનો છે, મજા આવી ને?
બહુ કડક માલ.
હા, એટલે કહું ખરા પહેલી ધારનો.
હા
ખેંચો ખેંચો, બીજો આલુ પડે. આ તો થેલી ભરીને આવ્યો.
હમ હમ
સરખો રાખો પીવાનો.
પણ તમે કોઈ પવાલું ના લાયા કે નહીં ગ્લાસ લાયા કે ના કોઈ?
એટલે પણ દુકાન બંધ હતી.
પકાઈએ.
હો, નશો થઈ ગયું શું?
હા યાર, આપણ થતો હશે, આના કશું ના થાય. આપણે તો હોલના હોલ પીવા વાળા યાર.
મેં ત્રણ બીજીમાં કોઈ થયું નહીં હજી.
હા તમે તઈ બીજી, અમે તઈ બીજી ના પાછળ ઢગલો થયો જુઓ,
એટલે આ ઢગલો ખાશું.
કોથળી હોય ઢગલો થઈ ગયો. પેલો જોઈશે ચિયો ક્ષેત્ર વાળો તો કે આ ચિયો આવું કર્યું.
એ તો ટેન્શન નહીં લેવાનું.
બીજું પડ્યું નહીં,
પડ્યું ને
લાવો પીવું પડશે હવે.
ડખો ના કરતા હતા.
ડખો ના થાય યાર પકાજી, આપણને તમને ખબર, આપણને હજુ તો કઈ થયું જ નહીં ને યાર. હે
હા, રીલો બે પીવું.
લાવો બીજું પીવું પડશે, પીવું પડશે. હે પકાજી, પણ સાચું કહો, તમારે નક્કી થઈ ગયું?
હા, સાચું કહું.
હમ સારું કહેવાય, સારું કહેવાય. અમે તો વટાહા, પણ તમારું તો નક્કી થયું.
એટલે તો પાર્ટી આલી તમને.
પણ આવી યાર લુખી લુખી તમે નહીં બાલ્ટિંગ લાયા કે દેશી પીવરાઈને પાલટી પાલટી કરો.
એટલે તમે કોઈ દેશી નહીં પીવડાવતો.
દેશી નહીં પીવરાવતું, વાત સાચી છે.
હા, એટલે નશો થઈ ગયો શું તમને તો?
ના યાર, નશો ના થાય આપણને.
શું ના થાય?
કમ્પ્લીટ જ છીએ યાર આપણે.
એટલે મને લાગે એવું કે નશો થઈ ગયો તમને.
જો અલ્યા નહીં થયો.
આ ડગો રાખો ને આમ હરખા બેહો.
અલ્યા હરખો જ બેઠો પકાજી યાર. બીજું મંગાવ, બીજું મંગાવ વાળો, પીવું પડશે હવે, પીવું પડશે યાર, નશો નહીં થયો.
શું મંગાવો? ના ના, હવે ના પીએ વધારે.
પકાજી મંગાવો બીજો, પીવો પીવો પડશે.
મંગાવું મંગાવું, હાલ જ હમણે.
તમે છોડો યાર, કોઈ એમ નહીં અમન તો કોઈ ચડી જાય.
પણ લથડીએ ચમ ખો યાર તમે તો?
અલ્યા લથડિયા નહીં ખાતો, મંગાવો તમે બીજો, પીવો પડશે હવે.
નહીં ચાલે?
ના ના ચાલે, મંગાવો બીજો.
વધારે વધારે નહીં થઈ જાય ને?
ના થાય પકાજી, તમને ખબર તો હે આપણે કેવું પીવા વાળા, આપણે ખબર હે ને પેલા હવે બે જણા હોલના હોલ ખાલી કર્યા, ખબર હે?
આપણે બે ખાલી કરે તે વખત.
હા, આ તો દેશી યાર, શું થાય ઓમાં તો તમને ખબર તો છે.
અલે અલે, પણ તમે તો વધારે થઈ ગયું લાગે.
અલ્યા પક્કાજી શું થયું યાર, તમે ચમ પડી ગયો હો?
એટલે હું પડ્યો તમે પડ્યા?
અલ્યા તમે તો પડી ગયા હાલ યાર.
એટલે મને તો કોઈ થયું નહીં.
મંગાવો તમે બીજું મંગાવવાળો, પીવું પડશે હાલો.
હું એટલે જ વધારે લાવ્યો હતો એક તમારા માટે. લો પીવ,
તમે યાર બાલ્ટિંગ બાલ્ટિંગ લાવતા નહીં ને.
લો પીવ વાળો તાર પછી ડખો ના થાય.
પકાજી આ એક પોટલી દારૂ અને દારૂ એને મારું.
ના,
હા તમે
અરે મને જ નહીં ખંચેરી નાખે ને મારું પીને. ના, અરે ફાસ્ટ થઈ જવાનું મને લાગે આજે એવું. કેવું કડક.
પકાજી આ માલ યાર થોડો ફીકો હોય એવો લાગે.
હા, એ તો એવો તો હોય.
ના ના યાર, તમને લાગે થયું નહીં યાર, બીજું મંગાવો, પીવો તમે બીજું પીવો યાર હજુ
શું ના, એટલે મારે તો માપ નથી જોવો, બહુ વધારે ના જોવાય, ફાસ્ટ ના થઈ જવાનું હોય.
ફાસ્ટ. એ આપણ નશો થાય યાર.
શું ના થાય? હા, થઈ તો જો લાગે છે. જો
પકાજી
કેટલું પીશો પણ હવે.
આ પીવું પડે યાર, તમારી ખુશીની આ દિવસ છે, તમારો સંબંધ થઈ ગયો, મારા ભાઈનો સંબંધ થઈ ગયો. કોઈ તને બોલે ને ગામમાં આપણું નામ આલવાનું, જોઈ ગમે તેવા કૂટી નાખીએ આપણે પર બજાર.
હા હા,
અલ્યા પકાજી યાર તમે, અલ્યા અલ્યા તમને થઈ ગયો લ્યા, કહું તો હું યાર તમે
એટલે જોખો આવી ગયો.
છોકરું નહીં પી ના જાવ છે યાર, ફાસ્ટ ના થઈ ગયો. લ્યો પીવો થોડો.
હા, પીવો પડશે.
હા ઓછું હોય યાર, આપણને નશો થાય,
હા, પણ ના થાય યાર.
પીવો.
લો, આ તો ખાલી કરી નાખી લો.
પકાજી.
હા.
લેવા જવું પડશે ગામમાં યાર.
હજી પીવું પડશે?
પીવું તો પડશે યાર.
પેલા હું તમે ઘેર ઉતારી દઉં?
ના.
તો?
તમે ઘેર ના જવાય.
તો ચા જાશો?
હજી તો તમારે શું થયું, તમારે પાકું થઈ ગયું ને?
હા, પાકું છે આપણું.
સાચું કહો ને?
સાચું.
તો ખાવા જવું પડશે યાર.
શું જવું? હોટલમાં જવું?
હા, હોટલમાં જ નહીં યાર, કોક સારું ખાવું પડશે.
શું ખાશો?
કોક તો ખાવું પડશે ને યાર.
બોલો, આજ તો પાર્ટી જ છે યાર.
હા, પાર્ટી તો છે યાર, જવું પડશે યાર.
અલે હા.
અરે પકાજી,
ઊભા રહો.
ખાવું પડશે યાર, ખાવું તો પડશે. ચંપલ
ચંપલ પહેરજો, દેખાય ચંપલ?
હાલો.
હું થેલી લઈ લઉં માર.
લે પક્કા, યાર તમે યાર પક્કાજી યાર લથડિયા ખો, તમારે ના પાડી છે કે માપનું પીવો યાર.
લે. અલે આ તો ફાસ્ટ થઈ ગયા. અલે આ.
એ ખોટું બોલો. હજી તો આપણને નશો જ નહીં થયો પકાજી, હજી તો આપણે બીજી આવી 10 થેલી પીજીએ. પીજીએ કે નહીં પકાજી?
હા, પી ગયા પછી.
પીજીએ કે નહીં આપણે બોલો?
હા, હજી તો પી ગયા 10 થેલી.
હા હા તો હાલો. બાઈક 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 આપણું બાઈક ચો ગયું લે?
અલે આ રી પાછળ, રોડ પાછળ.
ચો લે?
હા રી.
હારી ગાડી બાઈક આપણું હાર્યું નહીં યાર, નહીં.
તમે ચલાવશો કે હું ચલાવું?
તારો ભાઈ ચલાવશે યાર બાઈક તો. પકાજી, બાઈક તો આ તારો ભાઈ જ ચલાવશે આજે યાર.
હા, તમારે તો આખું ખુલતી નહીં દેખાશે.
બધું દેખાય પકાજી યાર, ના દેખાય એવું બને જ નહીં.
તમે થેલી પડો, હું ચલાવી લઉં.
ના,
ચમ?
તારો ભાઈ ચલાવશે બાઈક તો આજે.
તમે કોઈ નાખ્યા તો?
ના પકાજી,
ના ના.
પીવરાઈ તો જો તું એક બોટલ દારૂ.
એક બોટલ દારૂ. અલે આ સંપલે ને જાય.
અલ્યા પકાજી, એવું નહીં, બાઈક તો હું જ ચલાવે બરોબર.
તો
તમે
ચલાવો હળો, હું જોઉં હું કેવું ચલાવ.
બેસજો.
પેલા હું બે આવું?
હા બેસજો,
તમે બે હો કે પેલા?
બેસજો,
પેલા ચાલુ તો કરો.
બેસજો પકાજી. આજ તો ગામમાં બૂમ પડશે પકાજી. પકાજી, અલ્યા પકાજી, અલ્યા શું થયું પકાજી?
આ શું કરો યાર તમે?
અલ્યા અલ્યા પકાજી,
એટલે તમે બાઈક ને બાઈક ભાગશો ભરું યાર.
અલ્યા આપણું બાઈક ઊંઘી ગયું, બાઈક ઊંઘી ગયું યાર.
પકડો થેલી તમે.
પકાજી બાઈક ઊંઘી ગયું લાગે. હા આપણે
આપણે હું જઈશું કે ઊભું કરવું આને?
આ ઊંઘી રહ્યા તો બચારું થાક્યું હે રાતે.
થાકી?
વણી વળવાઈ ગયું તું બાઈક રાતે?
અરે થાકી બાઈક આપણું બાઈક.
હા બાઈક થાકી ગયું. હેડો આપણે હેતા હેતા જઈએ.
હેડો થા.
એ પકાજી, પણ યાર બાઈક તો થોડું ઊંઘી ગયા કોઈ.
હા, એ બાઈક ના ઊંઘે યાર.
હા બાઈક
ઉભા ઉભા, હું ચેક કરું પેલા.
તમે જુઓ એને પોણી છોટો, પોણી હે, પોણી પોણી હે.
અરે ઉભા રહો. લો.
લાવ.
ઉઠાડો એને પેલા.
એ
ઉઠ ઉઠ.
ઓય.
ઉઠ.
ઉઠો.
ઉઠે.
પકાજી, બાઈક હું લાગે બે ફોન થઈ ગયું. હે, પાણી છોટો ફોનમાં એ.
એટલે ઉઠતું જ નહીં લે યાર.
ઉઠો.
લ્યા, ઉઠતું ચમ નહીં યાર?
લે આ પકાજી, ફોનમાં આવશે અને આમ નહીં મોને. લ્યો.
શું કરશે તાર હવે?
આ મૂકી દો, મૂકી દો. આને ઊંચો કરવું એટલે હાલ જ હમણાં ઉઠશે.
કરો, ઉઠાડો.
પકાજી, ઉઠો. આવી ગયું, ફોનમાં આવી ગયું ને પકાજી?
હા, ફોનમાં આવી ગયો હવે.
પકાજી, ફોનમાં આવી ગયું.
ચાલુ કરો તાર હવે.
પકાજી.
હા.
બે ગયો.
ચાલુ તો કરો.
બે બે તો જો તમે.
એટલે મારો ભાઈ આજ મન માર ખવડાવશે તો.
શું?
ચિયાકને આલી તો હરખી.
પકાજી.
હા.
શું બોલ્યા તમે?
ચિયાકને હાલતા ના હરખી.
પકાજી.
હા.
આજ તો જો ચેકને ફોડીએ દઈએ ને તોડીએ દઈએ, બરોબર? અલ્યા પકાજી, અલ્યા તમે યાર.
લે.
અલ્યા, પકડીને બેહો. હરખા.
પકડીને જ બેઠો તો.
હેળો.
જાડું ભાઈ, કરો.
પીવાનું હો બીજું?
હા, એ તો આપણે લેતા આવીએ, હેડો.
હા, હેળો.
યાર છે બાઈક?
હે?
બાઈક યાર છે?
હેડ છે જ ને બાઈક. પકાજી.
હા.
આ બાઈક ઊંઘમાં લાગે.
ચાલુ કેમ થતું નથી યાર?
ચાલુ થતું નહીં, જો ને.
અલે આ ભૂડું પણ તમે નશો થઈ ગયો હે, તમે શું કરો હો?
અલ્યા પકાજી.
ઈ યાર હું લો.
અલ્યા, એવું હે?
તમે તો
અલ્યા, અલ્યા પકાજી, અલ્યા હું શું કરતો? અલ્યા જો.
અલે આ
પકાજી, આ
તમે હાલમાં કીકને બીક નોખી કરશો ફરી.
પકાજી. આ સ્વિચ હની હે બધી? હે?
આ શું કરો? તમને હું શીખવાડું કરો.
હા.
હાલ.
અલ્યા ભાઈ.
ચાલ થઈ ગયું, ચાલ થઈ ગયું.
અલ્યા અલ્યા, આ દબાવવાનું ને?
માર છે. હા, એ દબાવવાનું.
અલ્યા, હવે હું ભૂલી ગયો તો યાર.
કરો ચાલ વળતા.
હા પકાજી, પીવું પડશે હો પકાજી બીજું.
હા, પીવું તો પડશે ભાઈ.
ભાઈ ફોનમાં આવીને બસ ચાલુ થઈ જા, થઈ જા.
એટલે આને શું થયું? થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું.
લે સાઈડમાં લે. અલે આ પાર તમે ચલાવો તમે.
અલ્યા. અલ્યા પકાજી, તમે છોડો, તમે છોડો, તમે છોડો.
જાડો. લે.
પકાજી.
અરે આ પણ શું કરો તમે યાર?
પકાજી, પૈસા હે ને તમારા જોડે?
પૈસા તો આરે ઘણા.
સાચું કહો?
હા.
બતાવો.
અલ્યા, તમે તો મોનતા નહીં.
ના, તમે પેલા બતાવો તો જઈને આપણે તમે પછી કહો.
એટલે શું પૈસા પૈસા કરો છો? આ પૈસા નહીં શું હે? આ આખું બંડલ નહીં પડું 50,000 તો.
પકાજી બગડ્યા હે?
હાલો,
એટલે
તામ તો જેવા તેવા હા, વાત કરો છો.
આ ચમ બંધ થઈ ગયા હે યાર પકાજી?
અલ્યા, યાર ઊંઘમાં હશે.
આયો પીવાનું હો પકાજી?
પીવા પેલા પીવા જવા દો પેલા.
પીવાનું હો.
બાઈક ચાલુ હોય. યાર.